આ હા હા વરસાદ મોજ છ એવું હોય ખબર હે કાકા વરસાદ હ ને જેવો પડે ને એવો ગાડો બંધ થઈ જાય

તો ગમે તે કરો ચાલુ કરો હેડો તું લઈ જવાન કર એમ નહી યાર વસ્તુ તો મે કોણ છો તો ચાલુ તો કરી આપો ભઈ મારા ચાલુ થઈ જશે એક કામ કર ઓના ઉપર બેહી જા હું મોણજ મોકલું પાછળથી દાબીન ધક્કો માર છે પીને આગળ કાઢી આવવાની ને મને નથી દે પક્કા દે ચાલુ તણાતી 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 જશે આગળ જા તે લઈ નેકળવા કરે ખોટા તો તમે નકતા છો નહીં વસ્તુ કોઈ કોઈ નખાવા દેતો નહી હું નખું મોય નકતા નહીં અમે કશું કરે વગર કીક મારી નાખ દેવ તું કે કશું ના કે નહીં પૈસા ના એ તો વાત આચી છે કોઈ ના કોઈ ના તો પૈસા ના હા તો લઈ નેકળવા કર તું માર બીજો ગઈ કોમ બરાબર નેકળ લઈ ખોટો આ પેચ્યું મારું ઘોડામાં ભમ દેની ના મોરી નેકળી જા ગેરેજ ખોલી દે એવા કરવાના નહીં તારે ખોટા ગેરેજ તો અમે બધું નખવા ખોલીને બેઠા એ કોઈ સેવા સદન ખોલીને નહીં બેઠા તો પણ નખવાનું જ નખાઈ ના આવે તો વાત કરો હા તો બીજે જો નખાય ની જઈને ચાલુ કરી જાય જા